ક્યારે એવું લાગ્યું છે કે શિયાળાની સવારમાં પથારીમાંથી બહાર નીકળવું એટલે જાણે કોઈ પહાડ ચડવો? અથવા તો પેલું મસાલેદાર ખાધા પછી પેટમાં જે આગ લાગે છે એનાથી એવો વિચાર આવે છે કે શું આ બધું ખાવું ખરેખર બરાબર છે? આ એવા સવાલો છે જે લગભગ આપણા બધાના મગજમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. તો ચાલો, આજે આપણે આ રોજબરોજના હેલ્થ મિસ્ટ્રીઝ પાછળનું વિજ્ઞાન સમજીએ. તો આજે આપણે ત્રણ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. સૌથી પહેલાં, શિયાળામાં આટલી બધી આળસ કેમ આવે છે એની પાછળનું સાયન્સ. પછી, તીખું ખાવાનું ખરેખર કેટલું સેફ છે એનું સત્ય. અને છેલ્લે, હેલ્ધી રહેવા માટેની પાંચ જબરદસ્ત ટિપ્સ. ચાલો ત્યારે શરૂઆત કરીએ આપણા પહેલા સેક્શનથી, શિયાળાની સુસ્તીનું વિજ્ઞાન. ચાલો જાણીએ કે ઠંડી પડતા જ આપણું શરીર કેમ એકદમ ધીમું પડી જાય છે અને આખો દિવસ થાક કેમ લાગે છે? તો સવાલ એ છે કે શિયાળામાં આટલી બધી ઊંઘ કેમ આવે છે? પેલી ગરમ રજાઈ છોડીને બહાર નીકળવાનું મન જ કેમ નથી થતું? અને માની લેજો, આ ખાલી આળસ નથી, એની પાછળ પક્કા વૈજ્ઞાનિક કારણો છે. આનું સૌથી મોટું કારણ છે એક હોર્મોન, નામ છે મેલાટોનિન, આને સ્લીપ હોર્મોન પણ કહેવાય છે. જુઓ, શિયાળામાં દિવસો ટૂંકા હોય છે, એટલે કે સૂરજનો તડકો ઓછો મળે છે. હવે આપણું મગજ છે ને, એ ઓછા પ્રકાશને રાતનો સિગ્નલ સમજી લે છે અને બસ, એ વધારે મેલાટોનિન બનાવવાનું શરૂ કરી દે છે. પરિણામ, દિવસ હોય તો પણ ઊંઘ અને સુસ્તીનો અનુભવ થાય છે. અને બીજો એક વિલન પણ છે, જેનું નામ છે સેરોટોનિન. આ એક એવું બ્રેઇન કેમિકલ છે જે આપણો મૂડ અને એનર્જી લેવલને કંટ્રોલ કરે છે. હવે તડકો ઓછો મળે એટલે આ સેરોટોનિનનું લેવલ પણ ઘટી જાય, એટલે જ આપણને વધુ થાક લાગે છે અને એનર્જી એકદમ ડાઉન ફીલ થાય છે. તો જુઓ, આખી ગેમ શું છે? શિયાળામાં જે ઊંઘ લાવે છે એ મેલાટોનિન વધી જાય છે અને જે ખુશ રાખે છે એ સેરોટોનિન ઘટી જાય છે. અને ઉનાળામાં બરાબર આનાથી ઉલટું થાય છે. આ જ જે હોર્મોન્સનું ઉપર નીચે થવું છે ને, એ જ શિયાળાના થાકનું અસલી કારણ છે. પણ વાત ખાલી હોર્મોન્સની નથી, બીજા પણ કારણો છે. જેમ કે ઠંડીમાં આપણું શરીર પોતાને ગરમ રાખવા માટે વધારે એનર્જી વાપરે છે. પ્લસ આપણે કસરત પણ ઓછી કરીએ છીએ અને હા, ઠંડીમાં પાણી પીવાનું પણ ઓછું થઈ જાય છે, જેનાથી ડિહાઇડ્રેશન થાય. આ બધી વસ્તુઓ ભેગી થઈને થાકને ડબલ કરી દે છે. તો સવાલ એ છે કે આ સુસ્તીને ભગાવી કઈ રીતે? અહીં ચાર સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, રોજ થોડો તડકો લો. બીજું, એક્ટિવ રહો. ત્રીજું, સ્ટ્રેસ મેનેજ કરો. અને ચોથું, ખાવા પીવાનું બરાબર રાખો. બસ, આટલા નાના ફેરફાર પણ મોટો ફરક પાડી શકે છે.
અને હા, ખાવા પીવાની વાત કરીએ તો એ આ લડાઈમાં આપણું સૌથી મોટું હથિયાર છે. શિયાળામાં વિટામિન ડી બહુ ઓછું મળે, એટલે સવારના નાસ્તામાં દૂધ, દહીં કે ઈંડા જેવી વસ્તુઓ રાખો. બપોરે પાલક જેવી લીલી ભાજી અને ગોળ ખાઓ, આયર્ન માટે બેસ્ટ છે. દિવસમાં ગમે ત્યારે મુઠ્ઠીભર અખરોટ કે અળસી અને રાત્રે જમવામાં આખા અનાજ અને કઠોળ. બસ, આટલું ધ્યાન રાખશો તો એનર્જી બની રહેશે. ચાલો, હવે વાત કરીએ આપણા બીજા ટોપિકની, તીખું ખાવાનું સત્ય. શું ખરેખર તીખું ખાવાથી લાંબા ગાળે હેલ્થને કોઈ નુકસાન થાય છે? ચાલો, આની ઊંડાણમાં તપાસ કરીએ. આ બાબતે ઓન્કોલોજીકલ સાયન્સના ડાયરેક્ટર ડોક્ટર અનિલ હેરૂરનું શું કહેવું છે એ સાંભળો. એ સ્પષ્ટ કહે છે કે ક્યારેક ક્યારેક તીખું ખાવામાં કોઈ વાંધો નથી. પ્રોબ્લેમ ત્યારે થાય છે જ્યારે કોઈ રોજ અથવા તો અઠવાડિયામાં ઘણીવાર લાંબા સમય સુધી તીખું ખાતું રહે. જો, આ આખી પ્રોસેસ કેવી રીતે કામ કરે છે. જ્યારે કોઈ રોજ રોજ તીખું ખાય છે, ત્યારે થોડા જ અઠવાડિયામાં પેટની અંદરની જે નાજુક લાઇનિંગ હોય છે, જેને ગેસ્ટ્રિક મ્યુકોઝા કહે છે, એને નુકસાન થવાનું શરૂ થઈ જાય છે. જો આ આદત મહિનાઓ સુધી ચાલે તો એ ક્રોનિક બળતરા અને અલ્સરમાં ફેરવાઈ જાય છે. અને જો આ જ સિલસિલો દસ પંદર વર્ષ સુધી ચાલ્યો તો પેટના કેન્સરનું જોખમ ઘણું વધી જાય છે. પેટના કેન્સરના શરૂઆતના લક્ષણોને ઓળખવા બહુ જ જરૂરી છે, કેમ કે એ એટલા સામાન્ય હોય છે કે કોઈને શંકા પણ ન જાય. જેમ કે પેટમાં સતત ભારે લાગવું, ભૂખ ઓછી થઈ જવી, કારણ વગર વજન ઘટવો કે પછી થોડું ખાતામાં જ પેટ ફૂલ થઈ જવું. મોટાભાગના લોકો આને ખાલી ગેસ કે એસિડિટી સમજીને ઇગ્નોર કરી દે છે અને આ જ ભૂલને કારણે રોગનું નિદાન બહુ મોડું થાય છે. અને હા, એ પણ યાદ રાખવા જેવું છે કે ખાલી તીખું ખાવાથી જ રિસ્ક નથી. સ્મોકિંગ, આલ્કોહોલ, લાંબા સમય સુધી પેન કિલર્સ લેવી કે પછી એચ પાયલોરી નામનો ચેપ, આ બધી વસ્તુઓ પણ પેટના કેન્સરનું જોખમ વધારી શકે છે.
અને હવે આપણો છેલ્લો સેક્શન, હેલ્ધી રહેવા માટેની પાંચ ટિપ્સ. આપણે એક સેલિબ્રિટીના વાયરલ હેલ્થ રૂટીનને ડીકોડ કરીશું અને જાણીશું કે એક્સપર્ટ્સ એના વિશે શું માને છે.
તો ચાલો, એક્ટ્રેસ સૌમ્યા ટંડનના રૂટીનની પહેલી ટીપ પર નજર નાખીએ. ટિપ નંબર વન, રોજ સવારે એક ચમચી ઘીમાં થોડી હળદર અને કાળા મરીનો પાવડર મિક્સ કરીને ખાવો. હા, સાંભળવામાં થોડું વિચિત્ર લાગે છે, પણ આની પાછળ એકદમ સોલિડ સાયન્સ છે.
તો આ મિશ્રણ પાછળનું સાયન્સ શું છે? ચલો, એકદમ સિમ્પલ રીતે સમજીએ. વિચારો કે હળદરનો સુપરહીરો છે કર્ક્યુમિન, જે શરીરમાં સોજા સામે લડે છે.
કાળા મરીમાં જે પિપરીન છે એ એનો સાઇડકિક છે, જે આ સુપરહીરોની તાકાતને બૂસ્ટ કરે છે. અને ઘી એ તો સુપરકાર છે, જે સુપરહીરોને જ્યાં લડવાનું છે ત્યાં ફટાફટ પહોંચાડે છે. આ ત્રણેય મળીને એક અનબીટેબલ ટીમ બનાવે છે.
બાકીની ચાર ટિપ્સ પણ એટલી જ પાવરફુલ છે. ટીપ નંબર બે, આદુવાળું પાણી, જે ડાયજેશન સુધારે. ટીપ ત્રણ, ખાંડ, ગોળ જેવા સિમ્પલ શુગરને બાય બાય કહો, બ્લડ શુગર કંટ્રોલમાં રહેશે. ટીપ ચાર, પ્રોટીન અને નટ્સ, જે મેટાબોલિઝમને બૂસ્ટ કરશે. અને પાંચમી અને સૌથી ઇમ્પોર્ટન્ટ ટીપ, સાંજે સાત વાગ્યા પહેલાં ડિનર કરી લો. આ ઊંઘ અને વેટ કંટ્રોલ બંનેમાં મદદ કરશે.
પણ સાંજે વહેલું જમવું આટલું ઇફેક્ટિવ કેમ છે? કારણ કે એનાથી ખોરાકને પચવા માટે પૂરતો ટાઈમ મળે છે. પરિણામે પાચન પણ સારું થાય અને ઊંઘ પણ સારી આવે. એટલું જ નહીં, રાત્રે આપણું શરીર કેલેરીને વધુ સારી રીતે બાળી શકે છે, જે વજન કંટ્રોલ કરવામાં સીધી મદદ કરે છે. તો આ બધામાંથી શીખવા જેવી વાત શું છે? આ કોઈ બે ચાર દિવસના ડાયેટ ફેડ નથી. આ એવી ટકાઉ આદતો છે જેની પાછળ સાયન્સ છે. આ એવી આદતો છે જેને લાંબા સમય સુધી અપનાવી શકાય છે અને જેનાથી ખરેખર હેલ્થને ફાયદો થાય છે.
તો આ બધી જાણકારી પછી એક મિનિટ માટે વિચારો, શું શિયાળાની સુસ્તીને હરાવવા માટે થોડો વધારે તડકો લેવાનું શરૂ કરશો કે પછી તીખું ખાવાનું થોડું ઓછું કરશો? અથવા કદાચ દરરોજ સવારે પેલું હળદરવાળું ઘી ટ્રાય કરશો? આજથી એવી કઈ એક હેલ્થ હેબિટ છે જે બદલાશે?